66 KV જેટકોના આઉટસોર્સિંગના કર્મચારીઓના ન્યાય માટે Dharampur ખાતે ધારાસભ્ય Anant Patelની આગેવાનીમાં યોજાયું આંદોલન. 10 સપ્ટેમ્બર 2024ના રોજ Dharampurના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ ખાતે 66 KV જેટકોના આઉટસોર્સિંગ કર્મચારીઓએ ન્યાય માટે કર્મચારીઓ અને સ્થાનિક આગેવાનો ધરણા પર ઉતર્યા હતા, જેમાં તેમને વાંસદાના ધારાસભ્ય Anant Patelનું પણ સમર્થન મળ્યું હતું. આ ધરણા સવારે 10 વાગ્યા શરૂ થઈ અને બપોરે 1:30 વાગ્યે આસપાસ પૂરી થઈ હતી. આ આંદોલનનો મુખ્ય હેતુ કર્મચારીઓને તેમની નોકરીમાં સુરક્ષા અને વાજબી પગાર સહિતના હકો માટે લડવાનો હતો. આઉટસોર્સિંગ કર્મચારીઓએ કંપની દ્વારા કરવામાં આવેલા ભેદભાવના વિરોધમાં આ મજબૂત પગલું ભર્યું હતું. કર્મચારીઓએ "લડેંગે, જીતેંગે" ના નારા સાથે આંદોલન કર્યું અને ન્યાયની માંગણીઓ રજૂ કરી. કાર્યક્રમને મોટી સંખ્યામાં કર્મચારીઓ અને તેમના સમર્થકો દ્વારા પ્રોત્સાહન મળ્યું હતું અને આંદોલન સફળતાપૂર્વક પૂર્ણ થયું. આ આંદોલન દ્વારા કર્મચારીઓએ ન્યાય માટેના પોતાના હક્કો માટે મજબૂત અવાજ ઊંચક્યો હતો.
તમે કંપનીમાં નોકરી કંપની પર એમ્પ્લોયડ છે. અમે ધારો કે ઈચ્છીએ ને તો બી આ લોકોને છૂટો પગાર નહીં કરાવવું તો કંપની અમારી વાતે ચાલે છે, અમારી ઓથોરિટી છે. કંપની માટે બી પગલાં લેવાની બી કામગીરી ચાલે છે.
એટલે મારે કંઈ કરવું હોય તો એની પાસે કંઈ બોન્ડ રકમ કે એવું મુકાવતા હોય ને, એ કંઈ હશે ને એની બોન્ડ રકમ જેવું, નહીં તો ઉપર કોને મળવાનું છે તો મને કે. હા, એટલે એની બોન્ડની રકમમાંથી આ લોકોનો પગાર ચૂકવવો.